હમ, રેડી રેડી, કામ તો કરો. એ દીકરા, હું થયું તને? હું કા રોવે તું હવારના પોરમાં?
અરે પપ્પા, અમે છે ને ઓલા બાજુવાળાના ઘરમાં છે ને વિડીયો ગેમ રમતા હતા ને, તો એમાં એક જણાએ મને માર્યો.
હા, તો દીકરા તને એક જણાએ માર્યો તો તારે એને સામે મારી નતું લેવાતું? હે?
અરે પપ્પા, ઈ છે ને ખતરનાક ડેન્જર જેવો દેખાતો હતો, એટલે મને બીક લાગતી હતી. હું એને કોઈ દિન નો મારી શકું. મેં કોઈ દિન ઘરમાં કીડી નથી મારી, એને ક્યાંથી મારવાનો આવા ખૂટિયા જેવાને?
હમ, દીકરા તું હાવ માય કાંગલો નબળો હો. હવે મારે તને તૈયાર કરવો જો હે. હું કરું હું કરું? હા, આઈ ગયો. હવે મને ખબર પડી હું કરું. દીકરા, કાલ સવારે જ હવે હું તને ગામડે લઈ જાઉં હું, ત્યાં તને હું આખે આખો તૈયાર કરી દઈશ કે તું હોશિયાર અને સામે લડવા માટે કેમ તું સક્ષમ બન, સમજો? એના માટે એક કામ કર, ફટાફટ તું કપડાં ભરવા માંડ, કાલ સવારે જ આપણે નીકળી જાવ. રેડી?
વાંધો નહીં, ગામડે
હા, ગામડે ન્યા તું તૈયાર થાય. અહીંયા સિટીમાં તો તું હું તૈયાર થાય, કોકના માર ખાઈને આવે છે. માર ખાઈને ના આવવું જોઈએ, એને હમે જ ધબેડી દેવાનો હોય. હા, જા કપડાં ભરવા માંડ, જા.
વાંધો. એ હા પપ્પા,
હવે રોવાને હવારે જાવું એનું યાદ રાખજે. ઉઠ્યા દેવેલો. હમ મારો ગગો રોઈને આવે, માર ખાઈને આવે હારો. હમ વાહ ભાઈ વાહ, ગામડું એટલે ગામડું હો. ગામડાની મજા કંઈક અલગ હોય હો, બાકી <laughs> મજા આવે.
પહેલેથી ગામડે જ રહેતા તો સિટી મુકામ આવ્યા હતા.
હમ ગધેડા, એક તો તને કઈ આવડતું નથી અને તારા બાપાની સામે જીબડી હલાવે છે. તને હોશિયાર કરવા હાટુ તો હું ગામડામાં લઈ આવ્યો અહીંયા, સમજી ગયો?
એ એ હારું હારું,
હા
એ લે, તમે લોકો આવી ગયા વાડીએ?
હા, અમે આવી ગયા હો. અને એ ગગા સાંભળ, આ છે તારા મામાનો છોકરો અને આ છે હોશિયારમાં હોશિયાર હો. આની પાસે તારે શીખવાનું. આ દીકરા, આને તારે હેને તારી જેમ હોશિયાર બનાવી દેવાનો હોય, સમજી ગયો? આ ઢબાના ઢગ છે આ.
અરે તમે એને જરાય ટેન્શન ના લ્યો હો. આ હેને મારી પાસે આવી ગયો ને, હવે આને એને હું ફૂલ તૈયાર કરી દી હો. હાલો, અત્યારે તમને બેને હું જરાક વાડી બતાવું. હાલો આખી.
હા દીકરા, મારે તો નથી આવવું, પણ તું આ ગગુડાને લઈ જઈને કંઈક શીખવ જા.
એ હાલ હાલ, હવે તમે આનું ટેન્શન ભૂલી જાઓ. મારી પાસે આવી ગયો ને, હવે જો કડક બનાવો.
આ બને બનાવ જા.
હાલો.
હરખો કડક બનજે હો, મને મજા આવે કડક જોવામાં.
આ અમારી એને આખી વાડી ને અમારું બધું ખેતર કેવું હે, જોરદાર હે ને?
હા હો, ખેતર તો સારું છે, પણ ઓમ હું તને શું કહું, તારું નામ હું?
હો બોલ બોલ. મારું નામ એને મનસુખ.
ભાઈ ભાઈ સારું છે હો, સુખ વાળું નામ છે. ઓમ તું ભણસ કે ભણવા નથી જતો?
ના બાપા ના, ભણે કોણ? અરે મારે તો એને એક્ઝામ હોય ને તો પેપર એને મારો સાહેબ ભરી દે ને અને મને પાસ કરી અને રિઝલ્ટ એને મારા ઘરે દઈ જાય. ન્યા બેન ચા પાણી પીને પાછો વયો જાય. અહીંયા હે ને અહીંના જે સાહેબ હોય ને અમારા તેને બહુ બીવાય, એને અમારો બહુ હાલે હો.
હે, અહીંના સાહેબ બધાય બીવે? એલા એ, આવું અમારી અહીંયા હાલતું હોત તો કેવો મજા આવત હે, અમને ભણવા જ નહીં જવાનું. એલા એ,
એલા હવે તમે બે અહીંયા શું કરો છો? ગામમાં હરપ આવ્યો હે, સાપ આવ્યો, અવડો મોટો ભાગો. એલા
અરે એ બાપુ બોલો રે.
સાપ આવ્યો, એલા ભાગ ભાગ.
અરે ભાઈ, હું સાપ આવ્યો તો બધા ભાગવા મહિના બી બીને. અરે સાપ થી કે બીવાન થોડું હોય. હાલ આપણે બે તું ભેગો હાલ ને પકડીએ સાપ ને. હાલ.
એ ના હો ભાઈ, મને બહુ બીક લાગે, હું નહીં, હું ગામમાં ઓલી છીપકલી થી નહીં બીવું તો સાપ તો બહુ મોટી વસ્તુ કહેવાય ભાઈ.
અરે છીપકલીથી ભલે ને બીતો હોય, હવે એને હું તને સાપથી તું નો બીને એવો તને હું મજબૂત બનાવી દે. તારો બાપો હે ને તારી જવાબદારી મને આપીને ગયો. હાલ તું મારા ભેગો.
અરે અરે
અરે હાલ.
હા બર ધીરે ધીરે હાલ જેવો, કારણ કે આ હે ને નીચે માટી હે ને એવા જ કલરનો સાપ હશે, એટલે કદાચ તારા પગમાં આવી ગયો ને તને કરડી નો જાય.
હા, મને બહુ બીક લાગે છે. એટલે હાલ ને આપણે વયા જાય. હાલ.
અરે ક્યાંય નો જવાનું હોય, મરદ માણા ભાઈ, હાલ આપણે સાપને ગોતી. હાલ આગળ તું. અરે ધીરે ધીરે હાલ તું મારા ભેગો.
મારો ભાઈ ક્યાં વયો ગયો? એ મને મૂકીને ક્યાં વયો ગયો? ક્યાં વયો ગયો આ?
એલા કેવો ઊભી પૂંછડી ભાઈ કો મોજ પડી ગઈ. કા બીકણ સસલો હું હાલે આવી ગયો તું? એલા ભાઈ કાલ મેં ખાલી તારી સાપની મજાક કરી કે સાપ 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 તારા ઘરે એને ખાલી રૂમાલ નાખ્યો, એમાં તો તું ઊભી પૂંછડી એને રાડું પડતો એને ગામના પાદર સુધી પૂગી ગયો. આવો તો એને મેં મારી જિંદગીમાં કોઈ માણસ નથી જોયો ફાટણો કે એટલી સ્પીડમાં ભાગી જાય રાડું પડતો.
અરે ભાઈ, મેં તને કાલે પહેલી વાર જ કીધું તું કે મને છે ને સાપથી બહુ બીક લાગે છે. મારા ઘરમાં ડેટકા આવે ને તોય હું કૂદકા મારતો મારતો ઘરની બહાર નીકળી જાઉં. આ તો સાપ હતો, બીવું નહીં તો હું કરું? હા, અને મને છે ને અહીંયા મારા બાપાએ તારી પાસે તૈયાર થવા હાટું મોકલ્યો છે, હવે મજાકું કરવા હાટું નહીં. એટલે તારે મારી મજાક ન કરવી હો, તારે મને તૈયાર કરવો.
એલા ભાઈ મજાક નહીં, ઈ એને પેલો પડાવ હતો તને તૈયાર કરવાનો. હું તને એને તૈયાર મજબૂત બનાવવા માંગુ છું. ઈ એને પેલો પડાવ હતો. આજ તું એને ગામમાં મારા ભેગો આવ્યો. આજે તને બીજા પડાવમાં હે ને ગામડામાં કઈ કઈ એને રમત હોય અને કેમ રમવાની ઈ બધું એને તને આજ શીખવાડું. હાલ ને બતાવું.
હાલ, મજાક ન કરતો.
હાલ.
I don't like મજાક.
ઓય દોસ્તાર,
અરે આય વાય મનસુખ, આય વાય.
હું હાલે બધાય મોજડી ને? મોજે મોજ.
અરે ફૂલ મોજ મોજ.
કોઈ બૂટ નથી પહેર્યા ને?
ના ના.
એલા એને મારો હગો થાય બરાબર, એટલે મારો ભાઈ જ ગણી લ્યો. આપણે હેને એને ગામડાની બધી રમત હેને મસ્તીની હેને સમજાવવાની હેને શીખવાડવાની હો આજે.
હે, સિટી માંથી આવ્યો લાગે.
હા ઓ, સિટી માંથી. હા
હે, વાહ ભાઈ વાહ. હાલો હાલો તો રમી નાખીએ.
હાલ હાલ આપણે એને આગળ ઓલું મેદાન નથી ચોખ્ખું, ન્યા એને વયા જાય.
હા
અહીંયા એને થોડીક મજા નહીં આવે, ગાડીઓ નીકળતી હોય હું બધાયની. હા હા હાલ આગળ હાલ હાલ હાલ.
હા, તો હાલો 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 હાલો.
તમે બધાય ઉભા રહ્યો. એલા આ ગધનો હેને સિટીમાંથી ને અહીંયા મારી પાસે તૈયાર થવા આવ્યો, એના બાપે મોકલ્યો બરાબર. એટલે આપણે એને રમત સમજાવવાની અને શીખવાડવાની હે અને ધોડાવી ધોડાવી અને આજે એને પીધોડી કાઢી નાખવાની હે. પીધોડી હા મીંઢીનો હે.
મીંઢો લાગે.
હા
તો તો આપણે છે ને હાવ પથારી ફેરવી નાખવાની થાય છે હો.
સમજાઈ ગયા ને તમે બધાય?
હા
હાલો મોજડી કરીએ. હાલો જરાક અટ્ટુ અટ્ટુ રહી ગયું.
ગીલે ગીલે.
હે ગિલ્લી, મારી રીતે લેવા હું કામ જાઉં?
એલા એ તને હાવ નથી આવડતું સમજાણું? એટલે ગીલી તારે લેવા જવાની છે.
હે ગિલ્લી મારે? હે આવું કે ગિલ્લી મારે લેવાની?
હા તો તને ટ્રેન કરીએ તો તારે જ લેવા જવી પડે ને, તને બધું શીખવાડવાનું, મજબૂત બનાવવાનું હે.
આયા જ પડી છે, લઈ આઈને આયા રહી.
એ હા હા, લઈ આવું.
ઈ કે ને એટલું જ કેજે ને, ઈ કે ને એટલું જ પાણી પીજે.
આય આય આય. એમાં હું હોય હવે.
હરખાય મારજે હવે.
હરખાય હરખાય હો.
એ ખાલી.
તું બોલમાં.
લઈ આય.
હે, એમ નહીં, આ મને નો સમજાણું. બે વાર આમ જમીન ઉપરથી ઉચકાવી ઉચકાવી મેળ્યું, આ પેલા હાથેથી કામ આવ્યો.
એમાં એવું છે ને કે મારો નિશાનો છે ને થોડોક નબળો છે, એટલે હું હાથેથી રમું છું, બધાને ખબર છે.
એનો હાથનો નિશાનો જોરદાર હે, જો સિક્સર ગયો, સિક્સર.
હે, તો આ તો બહુ આગો ગયો. વાં છે તું.
લઈ આય, લઈ આય, લઈ આય.
હે
જી નો લેવા જાય ને એને મારવાનું.
એ ના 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 ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, જાઉં છું, જાઉં છું હો. એ હા, એ હા, હા,
એ જલ્દી આય, એટલી વાર હોય.
પણ કેટલી આગી મારી હતી.
હા, અરે તારે એને થોડીક સ્પીડ રાખવાની, વિરાટ કોહલીની જેમ દોડો, ચિત્તાની જેમ. ચિત્તા કે દે.
હા, ચિત્તા કે દે.
આય ભાઈ, જેવો તું તારે. હાલો, વન ટુ.
જા લે.
દાદા
અલા માય નહીં એલા ભાઈ.
નાની છે ગિલ્લી,
ભાઈ જા લે.
મોટી ગિલ્લી હાલી, મોટી ગિલ્લી રાખો, ઈ થવા દે, ઈ થવા દે.
હા જા. હા, એ લે આવ, લે આવ.
ચિત્તા કે દે.
આ ચિત્તા કે દે. ઓ, એને કેટલી દૂર મારી, ઈ ગિલ્લી મળતી નથી.
કાઈ વાંધો નહીં, આપણી પાસે.
આ વાંધો નહીં, આપણી પાસે બીજી ગિલ્લી છે, જો.
હે, બીજી?
હા, હાલે.
ખોપલા કાઢી નાખ્યા.
હે
આવી આવી આવી.
એ હાલો, બધાયનો વારો આવી ગયો. હવે હું મારીશ ને પછી કોક લેવા જાજો હો.
એ હવે શું કરીએ? હું શું કહું, આ ગેમ એને રમી રમીને હવે બધા એને થાયકા. હવે આપણે બીજી કંઈક નવી ગેમ રમીએ. હા, ઈ વાત હાચી હો.
હા, હાચી વાત છે, હાચી વાત છે.
હાલો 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 હાલો.
હે? એલા હે, આણે મને ગિલ્લી લેવા માને પાછી દેવા માને લેવા માને પાછી દેવામાં મને થકવી દીધો, હફાવી દીધો. અને જ્યારે મારો વારો આવ્યો તો હવે કે ગેમ ચેન્જ. એલા હે, આ ગામડાના છોકરા તો ભારી અઘરા છે હો બધાય. સિટીમાં આવું કઈ ન હોય.
વાહ ભાઈ વાહ, રમવાની બહુ મજા આવી ગયો. એટલે એ હું તને શું કહું, તારી પાસે મોબાઈલ હે?
હા ઈ હા, ના મોબાઈલ તો નથી હો.
તો એક કામ કર ને, તારા બાપા પાસે મોબાઈલ લઈ આય, મારે ને થોડું કામ હે.
હે, પણ ના હો, મારા બાપા મને મોબાઈલ નો આપે, ઈ મને મારે.
અરે ભાઈ, મારે હું એને કે મારે થોડું કામ હે, લાવો ને, એટલે એમ કરીને ફોન લઈ આય તો મારું કામ એ પતી જાય. એક કામ કર, આજે એને તું ફોન લઈ આવી ને મારા માટે, તો કાલે એને તને ગીલી દંડા હે ને હું ખુદ શીખવાડીને પેલો દા આપી.
હે, કાલે પેલો દા મારો, એટલે મારે જેમ મારવું હોય છે એમ મારી હકી.
હા, મજા આવે મારે લેવા હું બીજાને મોકલી.
કાંઈ વાંધો નહીં, કાલ તો મોટા મોટા શોટ માર્યો ગીલી દંડામાં. તો અહીંયા જ બેઠા રહેજો ભાઈ, હું હમણાં આવું પપ્પાનો મોબાઈલ લઈને.
હા, જાઓ જાઓ.
એ હા હા,
હાલો, હમણાં ફોન આવી જાહે.
હાલ્યો ભાઈ મોબાઈલ.
વાહ ભાઈ વાહ, ફોન આવી ગયો ને, thank you ભાઈ, thank you.
હા, પણ તમારે શું કામ છે?
હમણાં કહું.
હલો, અરે મારી કાળા દિવસની કાળી અમાવસ શું કરે? કેમ હમણાં તું ફોન નથી કરતી? હે? કામમાં હોય કાંઈ વાંધો નહીં, પણ હમણાં તો તું ઓલી નદીએ પાણી ભરવાય નથી આવતી. હે, હું મારા કપડાં ન્યા જ ધોતો હોય, હમણાં તું દેખાડી નથી હો મારી કાળી રાતની કાળી અમાવસ. હે, ઓહો, હું વાત છે? હું કરે તારી માં ઓલી લાખી મરી ગઈ? કઈ? ઓહો, બાજુવાળી લાખી મરી ગઈ. મને કે તારી માં. ઓહો, હું હાલે બાકી નવીનમાં? પિક્ચર જોવા જાવું તો સિટીમાં જઈએ કોક દી આપણે. ગુજરાતી પિક્ચર લાગ્યું સિટીમાં? નહીં નહીં, હોલીવુડ ના લાગે, આપણા કામના નહીં, સમજાય નહીં કઈ.
ના, હોલીવુડ.
એ આ આ એક મિનિટ, તું નાની હારે વાત કરતો, હું એને જરાક ફટાફટ આવું, મને લાગી બે નંબર.
અરે ના ના, હું કેમ વાત કરી શકું હવે? મેં આજ લગીન કોઈ છોકરી હારે વાત નથી કરી હો.
અરે તો ટ્રાય કર પેલી વખત, હિંમત કર, તને હિંમત વાળો બનાવે. હાલે મારું વયું જાય અહીંયા જલ્દી.
અલા કેવો હે? હલો, અરે હું મુકેશ બોલું, ઓલા સિટીમાં ઓલા નાથાભાઈ છે ને એનો છોકરો હો.
કોણ બોલે છે? નાથાનો છોકરો બોલે છે એમને? વાંધો નહીં.
હે, ફોન કટ થઈ ગયો? આ કોણ ધમકાવતું તું?
એ લાય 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 ફોન. હાલો,
અરે ફોન ફોન તો કટ થઈ ગયો ભાઈ.
હે ફોન કટ થઈ ગયો?
હા,
અરે હું આવું તાવું તારે વાત કરે ને ચાલુ રખાય ને, કેમ કટ થઈ ગયો?
અરે હું વાત કરાય, તમે કોને ફોન કર્યો તો? તમે મને ફોન આપ્યો ને તો એમાં તો કોક બાપો બોલતો તો.
અરે મેં તો એને મારી લક્ષ્મીને ફોન કર્યો તો એનો બાપો બોલતો તો.
હા,
તું તો તું હવે ગયો, હવે એને એનો બાપો તને અડી જવાનો હે.
કા ગાડી જાહે, પણ મેં શું કર્યું? વાત તો તમે કરતા હતા, મેં થોડું કઈ કર્યું છે?
અરે ભાઈ, હું એને એની છોકરી હારે વાત કરતો તો, મને લાગે તને ફોન આપ્યો ને પછી અચાનક એનો બાપો એને ઈ ફોનમાં આવી ગયો હે, અને તે કઈ કીધું નથી ને તારું?
ના, મેં તો બસ ખાલી એમ જ કીધું કે ઓલા નાથાભાઈ સિટી વાળા એનો છોકરો બોલું મુકેશ.
તો તો હવે તારું પૂરું. હવે એના બાપાને ખબર પડી ગઈ કે તું એની છોકરી હારે વાત કરે, એટલે હવે એનો બાપો તને અડી જાય, જો તને મારી મારી નો તોડી નાખે ને તો મારું નામ તું ભૂલી જાય.
એટલે એમ થોડા મારે મારો થોડો કઈ વાત છે?
હવે ઈ ગમે ઈ હોય, તારું નામ તે દઈ દીધું તું તને અડી જાય. હાલે તારો ફોન હો ભાઈ, હાથે તારી પાસે. હવે તો તને મારશે.
હે? હવે
હવે હાલ તું અત્યારે હવે થઈ ગયું થઈ ગયું, હવે જીતાઈ જોયું જાય.
આય દીકરા આય, તારું તો આ સરખાએ સ્વાગત કરું હો.
આમણીનો આવ હવે. આયવો, હવે તને નામ મૂકું. ઊભો રે તારી તો. ઓ, આ તો હાથ કરે, આમાં તો હું હલવાઈ ગઈ. અહીંયા આવ ગગા, અહીંયા આવ. તું ભાઈને ફોટા બતાવવા હાટુ તું મારી પાસેથી મોબાઈલ લઈ ગયો તો, અને તું કેવા કાંડ કરવા માંડ્યો હે? મેં તને અહીંયા હોશિયાર બનાવવા હાટુ મોકલ્યો અને તું અહીંયા છોકરીઓને ફોન કરવા માંડ્યો. ઊંધા રવાડે ચડી ગયો તું હે? તને ભાન નથી પડતી કેવા તારામાં સંસ્કાર આવી ગયા હે?
હે?
આ તો મૂકવાનો થતો નથી. હું મારો
અને તે છોકરીને ફોન કર્યો તો કર્યો, પણ કોની છોકરીને ફોન કર્યો?
બસ
મારી છોકરીને ફોન કર્યો તે, મારી છોકરીને. તને તો આજ મૂકવાનો થતો નથી.
તાકાત બહાર નહીં. મારો આને, મારો હારાને.
અરે
તમે મા- ઊભા રહ્યો, તમે મારો એની પેલા હું મારીશ, કારણ કે મારા છોકરાની મને આશા નહોતી કે આવું કરશે, એટલે આજે હું ધબડીશ, પછી તમે ધબેડજો. રેડી?
કાંઈ વાંધો નહીં, પેલા તમે ધબેડી નાખો.
તને મૂકું જ નહીં.
અરે અરે પપ્પા, મને ઢબેડો પેલા મારી વાત સાંભળો.
ચૂપ ચૂપ બેટા ચૂપ, મારે તારી કાંઈ વાત નથી સાંભળવી. હવે તો ખાલી મેથી પાક મળશે.
હે?
હવે આ શું આ, આ, આ.
ગધેડા, આ કાંડ કરે આને હાટું લઈ આવ્યો. હા, તને શીખવા તૈયાર કરવા લઈ આવ્યો. તું રાચું રાખ પ્રેમમાં.
ઓય!
એ મને માર્યું ગધેડા.
ભૂલથી લાગી ગયું.
અરે અરે પપ્પા, તમે મને બહુ માર્યો. હવે મારી વાત તો સાંભળી લ્યો. હું એમ કહું છું કે મેં તમારા ફોનમાંથી નાની છોકરી હારે વાતું નથી કરી, એની છોકરી હારે તો ભાઈએ વાતું કરી, ભાઈએ. અને ખોટે ખોટો તમે મને માર્યો, વાંક આનો છે હો.
એ એ એ કેટલું ખોટું બોલે છે. અરે ફુવા હાવ ખોટારો માણસ હે હાવ. અરે મેં એને કઈ આની છોકરી હારે વાત નથી કરી. અરે આ એને વાતો કરતો ને તો ઉલટાનો તો હું ના પડતો તો કે તું છોકરીઓ હારે વાતો કરમાં. એટલે ગધેડા તું મારું નામ હું ખોટે ખોટું ચડાવે?
અને હા, આ તો એને બેન કહે છે.
હે?
એલા ગધેડા, તું તારા ભાઈને હલવાડે, તને ભાન નથી પડતી? ભાઈને ના હલવાડાય. હવે તું હલવાનો. હવે જો તું હવે તને મારી મારી તોડી નાખું.
ખોટુંય બોલે પાછો.
ધબેડો મારો, ધબેડો ધબેડો દે દીકરા દે.
આ ખોટું નથી બોલતો.
હા હાય હાલ દીકરા, હવે અમે જઈએ હો. એટલે ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે. પછી જો મોડું થઈ જાય તો ટ્રેન વહી જાય તો અમારે ક્યાંય ના રહે, સમજો દીકરા.
અરે ફુવા હજી હેને તમે થોડાક દી રોકાઈ ગયા હોત તો મજા આવે તો.
અરે દીકરા, અમે એક મહિનો તો રોકાણા, હજી કેટલું રોકાવું? તું ઉપાધિ કરમાં, અમે પાછા આવતા વર્ષે રોકાવા આવશું, સમજી ગયો?
હા હારું હારું, કાંઈ વાંધો નહીં હો.
કાંઈ વાંધો નહીં દીકરા, પણ એમ નહીં, તારો ભાઈ કઈ દેખાતો કા નથી? ક્યાં ગયો તારો ભાઈ?
અરે મને નથી ખબર હો ફુવા, હવારનો તો એને મેં નથી જોયો. એક કામ કરો, તમે બેહો તો હું જરાક એને ગોતીને આવું.
હા જા, ફટાફટ ગોતે, ટ્રેન વહી જાય અમારી.
હા બોલાય હું.
હા જા જા જા. હા, ક્યાં વહી ગયો?
મુકેશ, આ મુકેશ, મુકલા, લા આ ગધનો ક્યાં ગાયબ થઈ ગયો? એને આખા ગામમાં ગોઈતો અને ગોતતા ગોતતા નદીના કાંઠે પૂગી ગયો તોય નથી મળતો. ક્યાં ગયો હશે?
એ બચાવો બચાવો, હું અહીંયા ડૂબી જાઉં છું નદીમાં, જલ્દી મને કોક બચાવો.
હે? એલા આ તો મારા ભાઈનો અવાજ છે. મને લાગે મારો ભાઈ એના નદીમાં પડી ગયો ને ડૂબવાની તૈયારી છે. એ બચાવો, આ ગામમાં કોક મારા ભાઈને બચાવો, મારો ભાઈ તણાઈ જાય. ભાઈ.
ભાઈને બીવડાવી દીધો. મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. બી ગયા ને બાકી તમે?
હા એલા ફૂલ બી ગયો. એલા આવી મજાક કરાય?
અરે મજાક તો કરાય ને. જ્યારે પહેલી વાર હું ગામડે આવ્યો હતો તો તમે મારી ઉપર રૂમાલ નાખીને સાપટીને બીવડાવ્યો હતો. જવા ટાઈમે મારો બી હક બને છે ને છોટે ભાઈ કે હોને કે નાતે કે હમ ભી આપકો ડરાય.
વાહ ભાઈ વાહ, તું પણ બાકી જોરદાર મજબૂત અને હાઈ ક્લાસ ટ્રેન થઈ ગયો હો. હવે તું સિટીમાં આય ને તને કોઈ અડી નહીં હગ્યો, એવો તું તૈયાર થઈ ગયો.
અરે અડે હું અડે ને તો.